સપ્તેશ્વરથી દાવડા રોડ કલેક્ટર સાહેબના કહ્યા મુજબ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, પરંતુ ખનીજ માફિયાઓના હાઈવા પસાર કરવા માટે ચાલુ. સપ્તેશ્વર એક યાત્રાધામ હોય ત્યાં પ્રવાસીઓનો ધસારો જોવા મળે છે, પરંતુ સરકારે ભારે વાહનો રોકવા લોખંડના બેરેટ લગાવ્યા છે, તો લક્ઝરી બસ મૂકીને યાત્રાળુઓ 2 કિલોમીટર ચાલીને આવે છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે ગેરકાયદેસર રીતે ખનન કરી રહેલા ખનન માફિયાઓ આરસોડિયા ગામમાંથી ઓવરલોડ ગાડીઓ હાઈવા પસાર થઈ રહ્યા છે, તો શું આ ખનન માફિયાઓ માટે કોઈ પ્રતિબંધ નથી? ખનન માફિયાઓના ડ્રાઈવરો રાતને દિવસ બેફામ રીતે સપ્તેશ્વર નદીમાંથી આરસોડિયાથી કિશોરગઢ ફૂલ સ્પીડમાં ઓવરલોડ ગાડીઓ ચલાવે છે, જેથી આરસોડિયા ગામમાં રોડ રસ્તાની હાલત પણ કફોડી બની ગઈ છે. જો કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ? આરસોડિયા ગામ પંચાયત દ્વારા કલેક્ટર સાહેબશ્રીને અરજી કરવામાં આવી છે, તો હવે તંત્ર આ ગેરકાયદેસર રીતે બે નંબરી ઓવરલોડ ગાડીઓ પર રોક લગાવવામાં આવે છે કે કેમ તે હવે જોવું રહ્યું. સાબરકાંઠાથી દિગ્વિજયસિંહ રાઠોડ, Gujarat Plus News.